દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવીન વાવ થરાદ જિલ્લો આવેલ લુવાણા કળશ મુકામે પ્રાથમિક શાળા ઝંડા ઊંચા રહે હમારા. આજે લુવાણા કળશ ગામની ભાવભર્યું પ્રાથમિક શાળામાં 76મા પ્રજાસત્તાક દિનના રાષ્ટ્રીય પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ. આ પ્રસંગે મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાની તક મળી. સ્થાનિક અગ્રણીઓ અને વાલીઓ તેમજ બાળકો હાજરીઓ. સૌથી વધુ અભ્યાસ ધરાવતી સ્થાનિક દીકરીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. શાળા પરિવારના માર્ગદર્શન હેઠળ બાળકોએ એકથી એક ચડિયાતા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી સૌના દિલ જીતી લીધા. વિજેતા બાળકોને સન્માનિત કરવાનો અવસર પણ મળ્યો હતો અને 76મા પ્રજાસત્તાક રાષ્ટ્રીય પર્વના શુભ અવસર પર દવે ગૌરવભાઈ નરસિંહભાઈ એ કૃષ્ણ ભગવાનનો રોલ કર્યો હતો. આ રૂડા અવસરે દવે નરસિંહભાઈનું સન્માન કરવા બદલ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લુવાણા કળશ પંચાયતના સરપંચ વાઘેલા દેવરાજભાઈ અને ડેરી મંત્રી જીટી પટેલ, માજી સરપંચ ગેનાજી કરોડ અને દરેક સમાજના આગેવાનો, યુવાનો, મિત્રો અને પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને સ્ટાફગણ અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને ગામમાં તે પધારેલ મોટી સંખ્યામાં લોકોએ આ 76 પ્રજાસત્તાક દિનની ઉજવણી ભાવ પૂરી કરી હતી. અહેવાલ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.